કૌશિકભાઈ ખમજો, મોબાઈલમાં પાણી કરી ગયું.
ગુલાભાઈ ભાઈ, તમને સારું હોય એમ તો તમારો માલ છે હાથમાં ગુલાભાઈ.
કૌશિકભાઈ.
ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે.
અને આજ હવે કઈ બોલો કરી ડેમમાં ઘાસ.
પાંચસો અડસઠ, પાંચસો સોરી, આઠસો અડસઠ, આઠસો.
આમાં બધા તેરે ન નીકળે.
ખાસ તો વરુણ દેવને, ભગવાન શ્રી વરુણ દેવને આપણે આભાર હૃદયથી માનવો પડે. કુદરતે દરેક ખેડૂતની માગણી જ્યારે સ્વીકારતા હોય ત્યારે જે રીતે ખેડૂતને પાણીની જરૂરિયાત હોય અને આજે વડિયાનો ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને બે બારી પણ ખોલવામાં આવી છે અને નીરના વધામણા કરવા માટે સમગ્ર ટીમ સાથે આજે નીરના વધામણા કર્યા છે. કોઈ નુકસાની વગરનો વરસાદ જ્યારે ધીમી ધારે મેઘરાજા જ્યારે વરસાદ વરસાવી રહ્યા છે ત્યારે હું આપણે કુદરતે ભોળાનાથને પ્રાર્થના કરી પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે, હે કુદરત ભોળાનાથ કે દેવાદિદેવ મહાદેવ, એ અમારા અમરેલી જિલ્લાના ખેડૂત માટે કાયમ માટે રહેમરા રહે અને ખેડૂતોને નુકસાની વગરનો આવો નવો વરસાદ કાયમી માટે મળતો રહે એ ભગવાન ભોળાનાથને પણ પ્રાર્થના કરી છે. અને જે રીતે ડેમ આખો ભરાઈ ગયો છે આવી જ રીતે અમરેલી જિલ્લાના બધા જ ડેમો આગામી દિવસોની અંદર વરુણદેવના રીઝવાથી બધા ડેમો ભરાય એ ભગવાન ભોળાનાથ ચરણોમાં પ્રાર્થના કરું છું.